ખાલી સવાલ ડાયરેક્શન ઓફિસ નાખો.
આજે સેટરડે છે ને, તો વરસાદ છે તો એ પબ્લિક એટલી બધી, મને એમ હતું કે આજે બહુ ટ્રાફિક નહીં હોય. બિઝી છે પ્લેટફોર્મ, જો સામેનું તો એકદમ ફૂલ ભરેલું છે. અહીંયા થોડું ખાલી છે. અમે ટ્રેનની વેઇટ કરીએ છીએ. શેલ્વી કે અહીંયાનું તમારું ટ્રાન્સપોર્ટેશન સારું છે, સારું લાગે ને શેલું? કારણ કે ઘરે આમ પણ બોર થાય અને આજે વેધર એ બહુ બકવાસ છે, એ લોકોને ઘરે ક્યાંય જવાય એવું છે નહીં બહાર. તો મેં ચાલ મારી સાથે એને હેર કટ કરાવવા છે તો કરાવી આપીશ. અમે આજે વરસતા વરસાદમાં જો શેલ્વીએ તો જેકેટ ઓઢી લીધું, મેં તો સ્કાર્ફ ઓઢીને અમ્બ્રેલા નથી લઈને આવ્યા, કારણ કે બધું બહુ ઉચકવું પડે અને મને કંટાળો આવે અમ્બ્રેલા લેવાનો. એટલે અહીંયા આજે માર્કેટ મને લાગે છે બહુ નહીં ભરાય, કારણ કે વરસાદ જ એટલો છે ને. એટલે શેલ્વીને સ્પેશિયલી અહીંયા જો એટલે જ લઈને આવી હતી અને હેરકટ કરવાના છે, પણ મેં માર્કેટ હજી અહીંયા લઈને આવીશ પછી એને હું ફરી વાર પ્રાંશુને ને બંનેને, દેવમને બધા આવશે. જોજો શેલ્વી હવે જો સ્ટોલ તો લાગ્યા છે. I hope કે બધાનો બિઝનેસ થાય, બિચારાનો સ્ટોલ નાખે છે એટલે સવારમાં એક તો આટલી મહેનત કરે અને પછી વરસાદ હોય તો પબ્લિક ઓછી આવે. શેલ્વીના હેરકટ થાય છે અહીંયા.
No, no.
શેલ્વીના જો હેરકટ તો સરસ કરી દીધા છે ઇલેનાએ. Sorry, yeah, I'm gonna send it to her mom.
Mom is not gonna kill me.
કેટલા કટ કર્યા છે?
Mom gave the permission. Yeah, thank you.
Very nice done. જો શેલ્વીના હેર થઈ ગયા છે મસ્ત રેડી. ગમે શેલું તને?
Yeah.
Okay, probably if I just turn you around and you grab a mirror and so you can have a look.
Probably
Can you see that?
Yeah, it looks really nice. It's wonderful.
Yeah.
Thank you so much.
Thank you, Mona. Mona, thank you. અમે જો સવારમાં આવ્યા ને ત્યારે એટલો વરસાદ હતો, કોઈ પબ્લિક નહોતી દેખાતી, અને અત્યારે જો માર્કેટ અને શેલીના જે હેરકટ થઈ ગયા અને નેલ પેઇન્ટ કરી દીધા, આઈબ્રો થઈ ગયો નહીં, આજે એકદમ એનો સલૂનમાં ડે હોય ને સ્પેન્ડ કર્યો હોય ને એવું હતું શેલવીને. સ્પા ડે હતો. મજા આવી ને બેટા તમને? પછી માર્કેટમાં ફરવાની
માર્કેટમાં ફરવાની બી મજા આવી.
મજા આવી ને? તમે કેનેડા જેવું અહીંયા છે માર્કેટ કે અલગ હોય કે કેવી રીતનું છે?
આમ સિમિલર છે, બટ અમારે સ્ટ્રીટ ઉપર ના થતા હોય, અમારે certain locations like tourism place છે ને ત્યાં થતા હોય.
okay, હા, ઓકે
એટલે આવી રીતના આખી સ્ટ્રીટ કવર્ડ ના હોય.
ઓકે. અહીંયા તો જો આખી સ્ટ્રીટ કવર છે અને પબ્લિક જોયું તો અત્યારે શેલ્વીને છે ને માર્કેટ બતાવ્યું અને હવે અહીંયાનું કિંગ્સબરી છે ને પ્રોપર આપણે શું કે ઇન્ડિયન જે હોય ને શાકભાજીનું ને બધું એ પણ છે અહીંયા, તો એ પણ બતાવી દઉં એને. હે ને આજે શેલ્વીને બધું બતાવી દીધું એક જ દિવસમાં, એટલે એ ઘરે બોર ના, તમે કોઈ કહેતા કે ઘરે બોર થાય, બોર નથી થતી, એને મજા આવે. આજે તને બહુ ફરી લીધું. પાણીપુરી ખાવી છે અહીંયા? નથી ખાવી? જો અહીંયા છે, સાચે મજા આવશે. ચાલો ખાવી એટલે લઈ જાય. હે
તમારે ખાવી હોય તો ખાઈ.
ના ના, મને નથી કંઈ નહીં. ચલો પેલા શાક લઈ આવીએ અને પછી આજે વિચાર તો છે સાંજે બહુ લેટ નહીં થઈએ ને તો અહીંયા ગોલો ખાવા આવવું છે. અને જોઈએ હવે કેટલું, કારણ કે અમારે આવતીકાલે જવાનું છે પાછું બહાર, તો ઘરે જઈને ઘણી તૈયારી કરવાની છે. એટલે અચાનક જો વેધર પલટો મારી દીધો, અહીંયા પાછો તડકો છે. અમારા જેઠાણીનો કોલ આવ્યો હતો ને તો એમ કહે કે અહીંયા અત્યારે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે, અમે રહીએ ને ત્યાં, એટલે બધી જગ્યાએ અલગ અલગ આજે વેધર છે. જો અહીંયા અથાણે મળે હો શેલ્વી બધા, જો બધાને બતાવી દઉં કેટલું સરસ એકદમ કલરફુલ છે.
હા હા છુંદોય આવે.
છુંદોય છે. હા, છુંદો ખાવો છો? છુંદો લેવો છે? ચાલ લઈએ. ખાવો છો છુંદો?
શું છે એ શું છુંદો શું?
વાળું નહીં ખાતા.
What is છુંદો?
છુંદો પેલો મેંગો પીકલ હોય ને બેટા, એવું છે. આ સ્વીટ લાઈમ,
સ્વીટ લાઈમ છે. આ વાળું કયું હશે?
જો આ મરચાનું
એ બી સેમ જ
આ
છે કંઈક,
છે.
કયું છે?
આમાં ઉપર લખેલું ને બેટા કંઈક હશે ગળી કેરીનું કે એવું કંઈક.
નથી લખ્યું.
હા, નાઈસ છે. હા, ગળીનું
Due to hygienic regulation, do not touch
touch, હા એટલે ખાલી ઉપર પેલું નહીં ટચ કરવાનું. આ હોટ લેમન છે, નાઈસ છે બધા અથાણા. ચલો અહીંયા જો રાખડી આવી ગઈ છે બધી જ. અને હવે છે ને આવી દોરીવાળી આવે છે, કોઈને સિમ્પલ ગમતી હોય ને તો જો ખાલી નાડા પેલું ના હોય ને કલરફુલ નાડા છેડી, હા એવી જ લઈ તો સરસ છે. જો હવે બધાને બહુ ગમતી નથી ભપકા, એટલે સારી છે. જો આ વખતે જો મંદિરે છે ને બે ત્રણ વીક જેવું થઈ ગયું અવાતું નહોતું, કારણ કે કંઈ ને કંઈ ફંક્શનમાં જવાનું હતું ને એટલે. અને હે હે આઈ નો બેટા, બહુ જ મસ્ત બની ગયું છે ને ટેમ્પલ તો હવે જો.
It's more better than before. The temple is more better than.
વાવ,
પણ હવે ફિફ્થ ફ્લોર બનાવે છે. એને ડેડીએ કીધું હતું કે ફોર્થ વાળું છે ને એ પ્લે એરિયા છે.
ઓ તમારે તો પ્લે એરિયાનું જ જોવાનું હોય ને નહીં?
ફોર્થ ટેમ્પલ.
વાવ, જો મંદિર કેટલું સરસ ભગવાનનું બની ગયું છે હવે, એકદમ શિખરબંધ મંદિર. અત્યાર સુધી છે ને ચાલતું હતું કામ, બધું ફિનિશ થઈ ગયું છે. આગળનો ઘુમ્મટ ને બધું બહુ જ મસ્ત બની ગયું છે. હું તો બે ત્રણ વીક પછી આવી ને એટલે ઘણું બધું ચેન્જીસ છે મંદિરમાં, કામ ચાલતું હતું એટલે. જે આજે અમે પ્રસાદમાં છે રાજમા, સ્વીટકોર્નનું શાક, રાઈસ, પૂરી અને છાશ. અને અહીંયા હારું બેસી ગઈ છે. આ નાયરા છે ને અમારે એટલું મોટું રમકડું છે ને, મંદિરમાં કશું સાંભળવાનું નથી જોતી છોકરી, બધાના કરતા આનો અવાજ વધારે હતો.
અરે બધાના ટોચ બોલ આંચકી લે તું.
એવું કરતી હતી હે નાયરા? આમ જો, હા ચલો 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 ચલો.
મમ્મી ના તેડે, મમ્મી ના તેડે. ઓ દોડો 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 દોડો. Thank you કહી દે.
ઓ my God, કેટલી ગુડ ગર્લ છે જો, આટલી ગુડ ગર્લ તો કેમ નહીં બની ગઈ? શું હે?
દેવમ જોતે મંદિરથી ઘરે આવીને જો દહીં બનાવવાનું છે ને, તો દૂધ હું ગરમ કરવા મૂકી દઈશ. થોડુંક હું પાણી રાખું એટલે છે ને દૂધ નીચે ચોંટી ના જાય. અહીંયા શેલવી થોડાક વાસણ છે એ કરે છે, પરેમ કરે છે હુવર. અત્યારે બધા કામે લાગી ગયા છીએ, કારણ કે કાલે અમારે સવારમાં જવાનું છે થ્રોપ પાર્ક, તો અત્યારે થોડુંક પ્રિપરેશન કરી નાખીએ તો સારું, કાલે પછી બહુ હેક્ટિક ના થઈ જાય એના માટે થઈને. ચાલો તો ફટાફટ કામ પતાવીએ અને પછી થોડી વાર બેસીશું અને પછી સુઈ જઈશું.
અરે મારે એવું થયું.
અહીંયા જો અમારે આવતીકાલ માટે એની તૈયારી ચાલુ છે. બધા વેજીટેબલ કટ થઈ ગયા છે, એકદમ કલરફુલ ફ્રેન્કી બનવાની છે. ટોટીલા રેપ જ બનાવવાનું છે, પણ થોડુંક એને કાચા પાકું આવી રીતે કરી લઈએ ને તો મજા આવે ખાવાની. એ સાવ કાચે કાચું બધું વેજીટેબલ હોય ને તો ગમે નહીં થોડું. એટલે બધા અમે કામે લાગી ગયા છીએ. છોકરા હેલ્પ કરે છે મને અહીંયા, અમારે હેલ્પ નથી કરતા એમ ના હોય, અરે હોય જ ને.
ના હોય.
હવે અમારે કામ પતી જાય ને પછી એવું પ્લાનિંગ છે કે સોડા બનાવી અને પીએ બધા. સોડા વોટર છે જ, એટલે લીંબુવાળી સોડા મજા આવી જાય. ગરમી જેવું લાગે છે આજે અમને. પંખો અહીંયા જો પરેંગણામાં આટલી બધી ફેસિલિટી આપી છે આજે.
ફાઇનલી ચટણી બની ગઈ બે કલાકે.
દેવમ ફાઇનલી ચટણી બે કલાકે નહીં, હવે ફટાફટ તો બનાવી કે ના આમ.
તો શું, એને ઊંઘ આવે છે લાગે.
જો અમે ચટણી બનાવી દીધી છે રેડી, બધું મેં કરી દીધું તું બાય the way. Tushar, હાથ ધોઈને લીંબુ નીચવે ને? હે તે મેં થોડી, હું થોડી ક્યારે લીંબુ નીચોવતી હતી.
કોણે? એ તો સ્વાદ આવે, સ્વાદ
બીજાને સલાહ દે.
શેનો સ્વાદ હાથનો મેલનો એમ?
મસ્ત.
પેલા પકોડી નહીં ખાધા આમ લુંગી વાળી.
ના ના, આપણે એવી નથી ખાવી પકોડી.
ઓમને સંચર નાખજો,
ચલો પરેમને આપી દઈએ પેલા. લો પરેમ, દેવામને તારો ગ્લાસ પકડ બેટા, જલ્દી જલ્દી.
ખાલી આટલું જ છે.
તમે સોડા પીતા પીતા પણ વિડીયો ઉતારશો?
ના ના, યસ. અને તમે કહેજો કે સોડા કેટલીક મજા આવે.
અબ્દુલ, જલ્દી સોડા બના. ચલો જલ્દી કરો.
અબ્દુલ કમાલ.
બસ આટલું જ?
હા
મને બી ખાલી આટલું જ.
લો, કેવી છે?
સંચર નાખો અત્યારે.
બસ બસ બસ.
મસ્ત. દેવ તને જોયો છે બેટા? હવે આ સોડાવાળા ભાઈ જો બરાબર બનાવે છે. અમને આવું ક્યારે મળશે ભાઈ?
લાવ,
ના જોજો, તમારા માટે રાખજો, પછી બોટલ નથી આપણી પાસે. બસ હવે છોકરા
જોજો, ઉભરો આવશે. ના આવે એમ સેફ છે.
નહીં આવે.
વિશ્વાસ જ નહીં. લો સાહેબ, તમારા
With extra center.
લો થોડું પનેકભાઈને આપી દો.
ના ના, પી જા હવે.
હા,
ઝુલ્ફો ઉડે છે દીદીની સોડા પીતા પીતા.
મને નહીં પીવું, મને નહીં પીવું. હે
આમે પતી જાય હવામાં તો ઉપર જવું છે, જે થાય.
મજા આવી? શું થયું, જોડાયું? કાલ માટેની જો બધી તૈયારી કરી દીધી છે, એટલે સવારમાં જાગીને ખાલી રેપમાં ફિલ કરી અને ટોસ્ટ કરી અને પછી પેક કરી દઈશું. એટલે અત્યારે કામ કરી નાખ્યું તો સવારમાં થોડુંક ઓછું રહે. અહીંયા જો બધા એક મોબાઈલ લઈને છે, બે બંને છે ને પત્તા રમતા હતા, પાછા બેસી ગયા છે. દેવમ તો મને લાગે આજે ઊંઘ આવતી લાગે છે.
નહીં.
નહીં, થાકી ગયો બેટા આજે તો? તું અને પ્રાંશુ આજ શું કર્યું? દીદી તો હતી મારી જોડે, તો
રમતા હતા.
શું રમ્યા તમે લોકો?
ફ્રિસ ડિશ ફ્રિસ્બી.
ઓલું ફૂટબોલ સાથે રમ્યા, પાર્કમાં ગયા હતા.
હમ, પાર્કમાં ગયા હતા આજે? ઓ હા હા.
હમ નહોતું બહુ ભીનું.
અને પરે તમે?
બસ તારા માટે કામ કરું.
Okay, good. શેલ્વી, આજે છે ને કોઈએ પૂછ્યું હતું એવું મને કે શેલ્વી તમારે શું થાય છે?
શું થાય છે?
એ શું થાય છે? મારી ભાણકી છે, મારી ફઈની છોકરી છે ને એની છોકરી અને છોકરો છે, એટલે મારા મારી કઝિનના બંને છે સન અને ડોટર, મારા નીસ અને નેફ્યુ. આજે તો શેલ્વીન તો મજા આવી હતી, આખો દિવસ મારી જોડે હતી એટલે. પ્રાંશુભાઈ થોડાક કીધું કે બોર થતો હતો એવો ને પ્રાંશુ?
હમ.
હમ.
It's okay, એક દિવસ થાય.
હા, તો દીદી તો કઈ રોજ તમારી જોડે નહીં રહી કઈ, એને તો પછી મારી જોડે આવશે બેટા ક્યારેક.
ખબર છે. Yeah, it's okay.
Okay ને?
Yeah.
હવે તારે તો દેવમ હોય ને તારી જોડે, એટલે તારે દેવમને રમવાનું.
Hmm.
હમ સાયકલ ચલાવવાની,
It's okay. Cycle નથી.
હા, સ્કેટબોર્ડ તું કહેતો હતો ને શીખવાડવાનો હતો ને દેવમ?
સ્કેટબોર્ડ શીખવાડવાનું.
ભીનું હતું આજે.
ઓકે, પણ જોજો ને પગ પગ છોલાઈ ન જાય, ધ્યાન રાખજો શીખવાડો ત્યારે.
વરસાદ પડ્યો. હા. પાર્કમાં જ લઈ જઈશ પેલા બેલેન્સ કરતા.
હમ ઓકે, પણ ગ્રાસમાં તો ના થાય ને સ્કેટબોર્ડ થાય?
ખાલી બેલેન્સ કરતા શીખાડીશ.
એની પાસે છે પેલા ની પેડ્સ અને એલ્બો.
અમે તો ની પેડ ને બધું ફેંકી દીધું. અમારે જે ન જોતું ને પર એમ બધું બિન કરાવે મને.
હા,
હવે જોઈએ ત્યારે શું કરવા.
હેલ્મેટ છે એટલીસ્ટ?
હેલ્મેટ ને બધું જ હતું, ની પેડ, એલ્બો પેલા પેડ ને બધું જ હતું અમારી પાસે.
એ તો સાવ નોર્મલ હતા બધા.
જો એમને એવું જોઈએ પર એમને. ચાલો, એની હવે વિડીયોને એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. જો વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.